રૂપાવટી ગ્રામ પંચાયત ચૂંટણી 2025 લોકશાહીની ઉજવણી સાથે વિકાસ તરફ એક નવો દોર શરૂ થયો છે. રૂપાવટીમાં વિકાસને મળી એક નવી દિશા. મહેશભાઈ ગેંગડિયાની જીત સાથે નવી આશાનો પ્રારંભ. ગારીયાધાર તાલુકાના રૂપાવટી ગામે 2025ની ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર થતાં મહેશભાઈ ગેંગડિયાએ 196 મતોની બહુમતીથી વિજય હાંસલ કર્યો છે. ગામ લોકોએ ફૂલહાર કરીને તેમના જનપ્રતિનિધિનું ભવ્ય સ્વાગત કર્યું. સરપંચ શ્રી મહેશભાઈ ગેંગડિયાએ જણાવ્યું કે મને મળેલો વિશ્વાસ હું ક્યારેય તૂટવા નહીં દઉં. ગામના વિશ્વાસ માટે ગામના રોડ, રસ્તા, ગટર લાઇન, પાણી જેવી મુખ્ય સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરીશ અને રાજ્ય સરકારની દરેક યોજનાઓનો લાભ અમારા ગામ સુધી પહોંચાડવો એ મારો પહેલો ઉપદેશ રહેશે. આપણું રૂપાવટી ગામ વિકાસના માર્ગે આગળ વધશે. આ વિજય માત્ર વ્યક્તિગત નથી, પરંતુ સમગ્ર ગામના ઉમદા ભવિષ્ય માટેની શરૂઆત છે. ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.